ભાવનગર શહેરમાં કાળાનાળા વિસ્તારમાં આવેલ સિટી સ્પા નામના મસાજ પાર્લરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોવાની બાતમીના આધારે ભાવનગર આઈજી સ્કોડની ટીમ દ્વારા રેડ કરવામાં આવતા સ્પા સેન્ટરમાંથી શંકાસ્પદ ચાર મહિલાઓ અને ચાર ગ્રાહકો મળી આવ્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ, સ્પા સેન્ટરની આડમાં અનૈતિક પ્રવૃત્તિ ચાલતી હોવાની બાતમીના આધારે સ્પામાં પોલીસ દ્વારા તપાસ કરતા આઠ વ્યક્તિઓ મળી આવેલ. આ મામલે પોલીસે તમામ આઠ વ્યક્તિની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર અલ્ફાઝ યાફાઈ, ભાવનગર. આ કામગીરી કરનાર police staff police inspector C H Makwana તથા પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ સરવૈયા તથા પોલીસ કોન્સ્ટેબલ બળદેવભાઈ તથા હેડ કોન્સ્ટેબલ એમ આર ભાદરકા તથા હેડ કોન્સ્ટેબલ.